વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં અલગ અલગ મંડળો અને સ્થાનિક સોસાયટી વિસ્તારમાંથી પાસઠથી વધુ ગણેશજીની ભારે ધામધૂમથી સ્થાપના કરવામાં આવી હતી. તો દસ દિવસના બાપ્પાના આતિથ્ય બાદ ગતરોજ સાવલી નગરના તળાવમાં દાદાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્ર, ગુજરાત સહિત સમગ્ર દેશ અને વિદેશમાં પણ ગણેશ ઉત્સવ ઉજવાય છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં તાલુકાના ગામો અને નગરપાલિકાના વિસ્તારમાં પણ અલગ અલગ ગણેશ મંડળો અને સોસાયટીના વિસ્તારમાં મોટા પાંત્રીસ અને નાના છત્રીસથી વધુ શ્રીજીની સ્થાપના ભારે ધામધૂમથી કરવામાં આવી હતી. તો ગણેશ ભક્તોએ દસ દિવસ શ્રદ્ધાભેર પૂજા અર્ચના, આરતી કરી શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. ત્યારે ગત રોજ અનંત એકાદશીના શુભ દિને સાવલી તાલુકાના ભીમનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાંથી સામૂહિક વિસર્જન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ડીજેના તાવલે સાવલી તાલુકાના નગર તળાવ પર નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા તળાવ કિનારે હાઇડ્રાક્રેન, તળાવમાં તરાપો તરવૈયાઓની વ્યવસ્થા કરવામાં આવી હતી. તો શ્રીજી ભક્તો ડીજેના તાલે ઝૂમી ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના ભક્તિભાવ સાથે ગરબાની રમઝટ બોલાવી વિઘ્નહર્તાને વિદાય આપી હતી. તો વિસર્જનના એક દિવસ અગાઉ મુસ્લિમ બિરાદરોનો ઈદે મિલાદ અને ગતરોજ ગણેશ વિસર્જનમાં વડોદરા જિલ્લા ગ્રામ્ય પોલીસ, એલસીબી પોલીસ અને સાવલી તાલુકા પોલીસે કોઈ અનિચ્છનીય બનાવો ટાળવા અને કાયદો અને બંદોબસ્તની જાળવી રાખવા માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો.
આજ રોજ સાવલી નગરના વિસ્તારમાં પ્રતિવર્ષની જેમ ગણેશજીનું વિસર્જનનું કાર્યક્રમ દરેક મંડળો, દરેક સમાજ અને દરેક અગ્રણીઓ હાજર રહીને વિસર્જનનું આયોજન કરેલ છે. તે બદલ અમે નગરપાલિકા દ્વારા ક્રેન, હાઇડ્રા તથા તરવૈયા, લાઇફ જેકેટ સાથે અમે વ્યવસ્થા કરેલ છે. તેમાં દરેક નગરજનોનો, પોલીસનો સહયોગ રહ્યો તે બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. આજ રોજ ગણેશજીનું વિસર્જન સારા વાતાવરણ, સારી રીતે પૂરો થયો તે બદલ હું નગરજનોનો, તમામ સમાજનો આભાર વ્યક્ત કરું છું.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.